સમાચારમાં આગળ વાત કરીએ તો સસ્તા અનાજની દુકાનદારોની હડતાલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પુરવઠા વિભાગના ડાયરેક્ટર મયુર મહેતાનું નિવેદન સામે આવ્યું છે. રાશન વિતરણ કરતા દુકાનદારો સંદર્ભે મંત્રી સાથે એક બેઠક થઈ છે. દુકાનદારોને કમિશન સહિતની માંગણીઓ અંગે સકારાત્મક, હકારાત્મક, દુકાનદારો સત્વરે અનાજ વિતરણ શરૂ કરે તેવી અપીલ પણ કરવામાં આવી.
જનરેટ થયા છે. અમે ફરીથી તમામ દુકાનદારોને અપીલ કરીએ, એસોસિએશનની ઘણી બધી માંગણીઓ પ્રત્યે વિભાગ એકદમ સકારાત્મક છે. 11 બાબતે સૂચનાઓ પણ પ્રસિદ્ધ કરી છે. બાકીની કમિશન વગેરે બાબતો અંગે વિભાગ એકદમ પોઝિટિવ છે, પણ એની એક પ્રક્રિયા હોય છે, જે પણ વિભાગ સત્વરે ચાલુ કરીને પૂર્ણ કરશે. તો હું ફરીથી બધા દુકાનદારોને અપીલ કરું છું કે 5-1 હજારથી વધારે ચલણ જનરેટ પણ થયા છે, બધા જનરેટ કરી અને લાભાર્થીઓને લાભ મળે એના માટે સત્વરે વિતરણ ચાલુ કરે એવી મારી અપીલ છે.
એમનું કહેવું છે કે લેખિતમાં કંઈ આપતા નથી આ લોકો, એટલે અમે તૈયાર
એક પ્રક્રિયા હોય છે, લેખિત તો સરકાર નિર્ણય લે પછી લેખિત આપી શકાય.